મગનો હવારમાં પોણી આલીને નાહી ગયો હે તો હજુ દેખાતો જ નહીં. એને ખબર નહીં હોય કે આમાં કાકો એકલો પડી રહ્યો પેન ખાટલામાં ટોટિયો ભાગેલો લઈને. કેટલાય મહેમાનો ખબર જોઈને જ્યાં, પણ આવા નામ જ નહીં લેતો બહાર. મગન, ઓ મગન, મગન્યા,
ઓ
અલ્યા ચો મર્યો?
એટલે આવ્યો કાકા, બોલો ને.
અલ્યા હવામાં તું પોણી આલીને જો તનનો હજુ દેખાતો નહીં, ચો જતો રહ્યો તો?
એટલે ભાઈ ઘેર બેઠો તો ઊંઘી જ ગયો તો.
આવ શું તું ઊંઘ ઊંઘ કરો? અહીં મારી ઊંઘ આરામ થઈ ગઈ હે, તને દેખાતો નહીં? આ પગ મને ઊંઘવા નહીં દેતો.
એટલે કાકા ઊંઘવા તો દો થારે, ઘેરનો ટોટો બાજે તાર મારો લોહી પીવો હો. સાઈન બેસવા જ નહીં દેતા ને.
તો તારું જ લોહી પીવું લ્યા, તારું જ લોહી પીવું, કોનું પીવું?
આ કલાક ઊંઘી જતો એનમાં બોલ બોલ બોલ.
આ ઊંઘવાનો ટાઈમ છે?
પણ તમે ઊંઘી જાઓ ને,
આ કેટલા જણા મારી ખબર જોવા આઈને જા, તું જોવા હરખો આવ્યો લ્યા?
તમે હાડું આવે તો આપણો માહો
એ માહલો નહીં આવ્યો.
ત્યાં ફરી બીજા મહેમાનો તો આવીને જાય, જેમને આવવાનું એ તો દેખાતા નહીં.
આખું ગોમ આઈને જોઈને જો, પણ એ માહલો જાણતો નહીં હોય કે મારો હાડું પડી ગયો હે લ્યા, તેને એક્સિડન્ટ થયું નહીં જાણતો હે લે એવો?
ત્યાં એ તમને ખબર, તમે તો વહેલા ને વહેલા ટાટો ડોટો કાઢે,
તો જવું જ પડે જ ને.
એમને ના ખબર પડે કે આવીએ.
હવે જાણશે તો આવશે.
હા તમે ઊંઘી જાઓ, હું તમને દવા ગહાવું.
અલે એ ચો દવા ગહાવા લ્યા?
લાવો હાથ તમારો, તા
અલે એ નહીં મેલ નહીં ગહાવી, તું રહેવા દે બાપા. આ તો રોજ આવે તારે ચોપડવાની દવા છે. એટલે એ રહેવા દે તું મેલ.
હાથ લાવો, હાથે ગહાઈ દો.
આ હાથે કશું નહીં થયું, આ પગ એકલા જ બધું છે.
એટલે હવે નહીં આપણે પગે ગહવાની કે અહીંયા પગે
આ આ પગ તું અડીશ નહીં.
કાંઈ ગહાઈ દો.
અલે એ નહીં, આ પગ બાગલો હે આવયો.
આયો આયો હા.
આ આ અલે આ રહેવા દે. અલે મારો હા હું ને મારી નાખીશ તું મને.
અરે કાકા દવા ગહાઈ દો.
નહીં ગાવી, રહેવા દે, હું મારી જાતે કહી છે બિલાઈ.
મેં તો તા તમને દવા ગહાય એ તો ના ના કરે, બોલ બોલ કરે. હે
પણ આ ભાગલા પગે તે કેટલું બધું વજન આલી દીધું ગોળિયા જેવા.
એટલે કાકા મને લાગ્યું આયો પગ ભાગલો છે.
બુદ્ધિ જ નહીં તારા.
હા તમે ઊંઘી જાવ તો.
હારું હેડ, એવું કરું, હુઈ જાઉં જરીક વાર પાછો.
ખેતરમાં જઈ બહુ દાડા થયા, આવો ખેતર ભણી ઓટો મારી આવું. એક બહુ દાડા થયા હે, તમાકુ બમાકુ જોવા નહીં જ્યો. આંધ્રાએ ભાગીને કેવી કરી છે તમાકુ, પીલાઈ કાઢવાના બાકી હે. આ પર તમાકુ કસર આમ આવવાના નહીં લાગે, તમાકુ બરોબર થનારી નહીં. ખેતર ભણી પછી સૈન્યો રહે, સૈન્યો પડ્યો હે કે એવી વાત મળી મન. જતો જતો એને ખબર હોય જતો જવું લાઈન. કોઈ જિંદગીમાં મારા ઘેર આવ્યો નહીં, પણ ખબર જોવા જ જવું જ પડશે. નકન પાછો કહેશે કે તમે ભૂપત ખબર જોવાય નહીં આવતા, પાછો એવો તો બોરો આપી લો હે. એટલે આ એને ઘરનો રસ્તો આવ્યો, હવે એને ઘેર જતા હું.
એ હારું, મને અહીં ઊંઘાઈ ગઈ. કાકા, ઓ કાકા, ઉઠો ને, શું મોબના ગોડાન જેમ પડી રહ્યા?
અરે
થોડાક ઊભા કર્યું, બેઠા થા બેઠા ઊંઘ્યા ઊંઘ્યા ના રહેશો.
સનાજી,
અલ્યા ભૂપત,
અરે ભૂપત,
શું થયું? તમે પડ્યા ક્યાં? આ લુગડું શું કઈ વેડી રાખ્યું?
અલ્યા
પણ આ જોવા જ દો, લુગડું
અલ્યા ઓય ઓય, અલ્યા રેવા દે ભાઈ, પગ ભાગી જ ગયો છે મારો.
ભાગી ગયો એટલે ચેવો છૂટો થઈ ગયો, જોવા જ દો.
ઓવે ખાન, અલે એ જોવા ના હોય યાર, તું
એટલે તમે આવો ને
હા,
મગન ઊભો કર
આપા બે આવો, તમે તમે આપા ખુશીમાં.
એટલે પણ થયું શું સનાજી, ચમ ના પડ્યા?
જરીક, પગ ચાલ ને તું, હું પાછો ખાઉં.
હાલો,
ઝાલવા લાગુ,
અહીં અહીં આમ ચાલે, અહીં આમ.
ઝાલવા લાગુ, ઉભા રહો, ઝાલવા લાગુ.
ના ના, ધીરે ધીરે ઊંચો કરજે. હા બોલો ભૂપત, શું કહો?
ચમ ના પડ્યા તમ?
અલ્યા હું ગામમાં જતો હતો, આ ચેડે થયો તકે કાકા હું આવું કે તમે કોઈ હેડ.
હા, તો છોકરાને તો લઈ જ જવા પડે ને ગામમાં.
અલ્યા પણ એને સાયકલ નહીં આવડતી, આમ કે સાયકલ હું ચલાવી લઉં, તે હું અમે ગાડી આવી તે આ બી ગયો, તે એના મનમાં અથડાઈ જશે અથડાઈ જશે, એ એવો જ કૂદી પડ્યો સાયકલ પર અને મને પાડ્યો, તા ટોટ્યો ભાગી ગયો.
એવું? હા હા,
આ સાયકલ ભાગી
એવું થયું.
તા
ગઈ, કાકા ભાગી ગયા.
એ કામ થાય બહુ સરસ કર્યું પણ હા કે તું કૂદી પડ્યો ને નકર ના તન વાગત.
હા, નકર હું ના ભાગી જાત ને. હા,
અલે એને વાગત તો બરી વાગત, મારો પગ ભાગી ગયો એનું શું?
અલે તમે સનાજી છોકરું જીવવું જોવે, જવાની હે જવાની હે, જવાની ટોટીઓ ભાગી જાય, તમે જ ગયડા થયા આવ ચાલે.
અલ્યા જવાની ટોટિયો ભાગે ને તો વહેલો હરખો થઈ જાય, અને ગયડાનો ભાગે ને તો વહેલો હરખો ના થાય.
હા, તો ગયડાને હરખો કરીને કોમે શું હે પણ?
ઉભો મારા વિરોધમાં જ ચમ પડ્યો છે ખબર નહીં પડતી, મારા મારા વિરોધમાં જ બોલ બોલ કરે હાથ તો. બુબા એ તો જેનો ટોટિયો ભાગે એને ખબર પડે લ્યા કે ચમનો ભાગે ને ચમનો થાય શું થાય.
હમ એ એને જ ખબર પડે ને, તમારો બાજુ એટલે તમને જ ખબર પડે ને.
અલ્યા રેવા દે ને તું,
એટલે કાકા જોવા જ દો, હમું થયું કે નહીં?
અરે છોકરું જોવા દો કેવું થયું હે.
તું ઊભો થાય હે, ઊભો થા તું, ઓટ ઉભો થા.
એટલે બેહવા દો ને તે.
લે તમે
હું તો બેહવાનો.
આ બુબા થા તો પોણી લઈ જા,
પાણી પીશો તમે? પૂછી દો ને, મા પિતા માં જઈને ધક્કો શું લ્યા ખાઓ.
ના ના તું બેસ, તું
જો જોઈએ ના કે.
અહીં બાજુ બેસ, તું ઉપર ના બેસી જાવ.
બેસ, માર નહીં પીવું.
હા એટલે ગોંડિયા જેવો ખરો છે
હા,
આ તો સનાજી આ ભાજી જ્યો તો તમે પાછો હરખો કરાયો ને, ખર્ચો થયો હશે નહીં?
આ. હા તે ખર્ચો થાય ને, એને મારા ડોક્ટર હમો કરી આલી લે મન.
કેટલો પચાસ હજાર જેવો ખર્ચો થયો તો હશે ને?
હા આઠ હજાર રૂપિયા થયા.
તો એમ કરતા કપાઈ જ ના નખાય વચ્ચે.
એટલે તારા બુદ્ધિ જેવું છે લે.
તો એટલે જ કયું બુદ્ધિ હે એટલે સાઠ હજાર ખર્ચો એમ કરતા કપાઈ નાખ્યો હતો.
એટલે કપાઈ ના છે તોય સાઠ હજાર થાય ગોડિયા.
એવું તો આપણે ઘેર પણ આપણે ઘેર કોળી હોય ને કાપી નાખવાનો.
તા કઈ એમ એમ કાપે?
આ ભત્રીજાને તો હા,
તો તારે એવું થાય ને, તારો ટોટિયો બોટિયો ભાગે ને તો કાપી નાખજે, મન સલાહ લેવાનો.
પણ માર ભાગવાનો જ નહીં. પણ માર મને સાયકલ નહીં આવડતી, હું ચલાવતોય નહીં એટલે ભાગવાનો નહીં.
એટલે જ તું હેડતી ફરો.
તે તો હેર તો ફરવું જ પડે ને સનાજી.
એટલે તું મારી ખબર જોવા આવ્યો કે આ બધી અવરી અવરી વાતો કરવા આવ્યો?
ના ના, ખબર જોવા આવ્યો. જો જે મન ચેટલી ચિંતામાં સનાજી પડ્યા હે, ખબર જોતા આવું.
કાકા જો ને, ભૂપતે ખબર જોવા આયા ને અને તમે હાડો
ના, વાત સાચી તારી. મારો હાડું જ નહીં આવ્યો તારો માહલો.
હે છગનો હજુ ખબર જોવા નહીં આવ્યો?
તા નહીં જાય ને તા
ના ભાઈ.
એમ તો પેલું આવે પડે ભલા મોણા,
આખું ગોમ આઈ ગયું પણ હજુ એવો નવરો નહીં પડ્યો.
પણ તમા હાડું થયો યાર, એમ તો પેલું આવું જોવે.
હાડું થયો શું કરવાનું? ઘસીને ગુમડે ચોપડવાનો એન?
લે પણ આવું ના ચાલે હો સનાજી, કેટલો રાશિ હાડું તમારો. આ માં હાડું આવો હોય ને તો હું તો સંબંધ કાપી નાખું.
ના, અમારા અહીં નહીં કપાતો ભાઈ, એ તો મોડે બોલવાનું.
કેટલા દિવસથી કહો કાકા, પણ કાકા માનતા જ નહીં. એમને કશુંક છે ને તો દોડતા ને દોડતા જાય.
ન તાર વાત સાચી, પણ સાચી વાત હો તારી, પણ આવું જોઈએ અને ખરેખર તમે દવાખાનામાં લેવા જવાય આવું જોઈએ અને પૈસા હાલવા જોઈએ અને થોડોક મદદ કરવી જોઈએ તમારી.
અલ્યા તે દાડે તાવ આવ્યો ને તે બિલે દાખલ કરવો પડ્યો તો મેલેરિયા જેવું થઈ ગયું હતું, તે બધું બિલ મેં ભરી દીધું.
હા હા, અને તમને હજુ ખબર જોવાય નહીં આવ્યો.
ખબર જોવા નહીં આવ્યો. પૈસાની વાત તો બહુ આગી રહી, પણ હજુ ખબર જોવા નહીં આવ્યો.
એ પૈસા હાલે એવું લાગે તમને? કંજૂસ કાકડી છે, હાલતો હશે એ પૈસા.
બહુ રાશિ હાડું તમારો પણ હો.
માખો થાય પણ હવે બીજું શું કેવું મારે? માખા થાય તો કશું બોલાતું નહીં બીજું.
હમ ના હેડો, હું હેડું તો આવું, અને એવું હોય તો એવા જ જાઉં ખેતર ભણી છગનભાઈ મોકલું એવું હોય.
જવું હે? સંદેહો કરજો મળે કે તમે હાડું પડ્યો છે ભાગી જ ગયો હે એવું કહેજો.
સારું. હા પણ એની વાત તો ખબર જ હશે ને, કેટલા દાડા થયા?
હા,
પાંચ છ દાડા થયા.
આ વી જાણતો ના જાણતો હું નહીં જાણતો, પણ તમે એટલો સંદેહો કરજો મળે કહેજો જ ખરા.
હા સારું સારું, હા હા હા, હું હેડું તો હેડો.
હા હા,
અને જોજો હા કે
તું રહેવા દે ને યાર, જાય અહીં.
આપા ખેતર ભણી તે છગનો છે, પેલો ખેતરથી નીકળ્યા હા છગનો, એમ બોલાય જવો આવું એમ હાડું જોડે. છગનભાઈ, ઓ છગનભાઈ ઉભા રહેજો.
હા બોલો ભૂપત.
ચો જતા હતા આમ વહેલા વહેલા?
એટલે ઘર બાજુ
શું ઘર બાજુ ઘર બાજુ કરો, તમને શરમ આવે કે નહીં આવતી?
મને શોની શરમ આવવાની? મારે ખેતરમાં જવાનું, મને શોની શરમ આવવાની?
હાલ અરે ખેતરમાં જવાની શરમ નહીં, તમારે હાડું પેલા સનાજી પાંચ છ દાડા અહીં પડ્યા હે બાજુ હે, તમે ના હોય નહીં હે પડ્યા હે, હું ખબર જોઈને દાડા બી પાંચ છ દાડા થયા અને તમે હાડું થઈને હજુ ખબર જોવા નહીં ગયા.
હા ના હોય, ક્યારે પડ્યો? હું જોનતો નહીં, ચમનો જવ જોવા કે
તે આવું તો જાણો હો ને, હવે હાડો આપણે હંગા જઈએ. હાડો હું લઈ જાઉં હાડો.
તું નવરો હોક શું?
એટલે હું નવરો હોય ચોવીસ કલાક.
હા હેડ તા તો ભૂપત હું જોનતો નતો કે મારે પેલા હાડું પડ્યા હે.
હમ હમ હવે તમે જાણતા હોય તો એ ના જાઓ એવા.
એટલે જતો રહો, વાત મળી નથી મને, ચોહી જાઉં હું.
તો મન ત્રણ ચાર દાડા ખબર પડી છે,
એટલે નતો જોનતો એટલે જ ને, નકર જાવ નહીં.
હું બેન ગામમાં રહું તોય મને ખબર પડી છે, તમે ખેતામાં રહો તોય.
હું જાવ ન રહો એવું લાગે તમને?
કાકા, હું રમવા જાઉં.
હા એ ઉભો રે, ઉભો રે, ઉભો ને ચો જાહું?
અલે અલે અલે
રમવા.
હા જા.
શું તમે જા દીધો લઈને ગયા હોય?
સનાજી બહુ અકરાયા. હું એને ભત્રીજાને કેટલું બોલતા હતા.
તો આકડા દર્શન હું જોવા નહીં ગયો ખબર.
તમારું સારી બન્યું આજ લાગે.
હા
હા, આ મહા તો દેખાય નહીં આજે.
હા આવશે લ્યા.
લે આઈ ગયો, કઈ નહીં દેખાય.
લે મહા આયા જો.
અલ્યા તું ના આવી લે, જતો જા હેડ.
ચમ?
આ છ દાડા હી પડે તાર આજે તને આવવાનું મળ્યું લ્યા.
એટલે પણ મને વાત જ અબી મળે ને ચોહી.
ભત્રીજા મારા અહીં ઊભું નહીં થાય, તું કાઢી મેલ.
હા
મહા તમે જાવ તા,
એટલે ખાને આવે અહીં માં હાડું ખબર જોવાય ને આવું.
તમે જાઓ.
અરે રેહા દે, રેહા દે, રેહા દે કર્યો.
તમે કહું તો આયા નહીં યાર.
હા હા,
એટલે પણ હું જાણતો નતો ચમનો આવવાનો.
આપા તમે ખુરશીમાં બેહો.
આ હું તો જઈને બોલાઈ લાયો,
ભૂપત બેહો.
હું તો જઈને બોલાઈ લાયો તારે.
બહુ આજુ હે બતાજો.
અલ્યા પગ ભાગી ગયો છે, અહીં અડી નહીં લે તું.
એટલે પણ જોવા દે જ ખરો.
આ એને ખોલીને જોવાનો હોય. અલ્યા
ભાજી તો ભાજી તમે આવશો નહીં તા.
હારું હેડ ચમનો પડ્યો ને.
અલ્યા કઈ હું તને ફરી પડીને બતાવું?
એટલે આવતા પૂછ્યું જ ખરો જ ને કામનું વાજ્યું એમ.
અલ્યા એમાં એવું થયું ને હાડુભાઈ, હું ગામમાં જતો હતો ત્યાં આવો કે કાકા મારે આવું છે, તમે કહું હેડ, પણ મને ખબર હે કોણ સાયકલ નહીં આવડતી, તોય કે હું લઈ લઉં હું લઈ લઉં કરતો સાયકલ એણે લઈ લીધી. અને હોમે હી ગાડી આવી, તે મને ખબર પડી ગઈ કે મારા હી ઠોકાઈ જશે સાયકલ, તે આ તો કૂદી પડ્યો પણ મને પાડી દીધો અને મારો ટોટિયો ભાજી નાખ્યો, સાયકલ એ ભાજો ચેવી કરી દીધી.
ને સાયકલમાં ખાસું નુકસાન થયું.
હવે
હા,
આ નુકસાન થયું જ છે ને, આ જો સીટ બીટ બધું ભાગી જ ગયું.
સાયકલ પાછી ગઈ, શું કરવાનું?
પણ હારું તમે બુદ્ધિ વણા હોત એને ચલાવવા આલ દીધેલી
અલ્યા બુદ્ધિ મારા બધી બહુ છે.
તો તે આપી દીધી તે શું કરવા સાયકલ ચલાવવા?
અલ્યા એવો એવો કે હું સાયકલ લઈ લઉં એટલે મારે હાલવી જ પડે ને.
તું તો આવડતું નહીં તો શોનો લઈને જતો રહું?
એટલે આવડે હે મહા, પણ એમ તો ભાઈ ઉતરી ગયો અને કાકા ગયા ભાજી ગયું.
પણ ઉતરી જ જો તો શું કરવા?
કાકા ગયા હોભર્યું લ્યો, બોલી જ ગયા કાકા ગયા એમ.
આ જો જો હવે એમને બેસી રહેવાનું નહીં,
એ તો સારું, પણ ઈયો ના બચી ગયો
તો હું જોડે બેસી રહ્યો હોત તો હું હોય ના ભાજી ગયો હોત જોડે,
એ વાત
તાજ જ જોઈ.
તો એમની સેવા તમે કરવા આવવાના હતા.
સાચી હો.
હા,
અલે સેવા શું કરવા આવવાના આવાયા? જોવા જ છ દાડે આયા અને તે દાડે એ મોદા પડ્યા, મેલેરિયા થઈ ગયો, તારે આપણે બે ચેવા ડોટ મેલીને જાતા લ્યા.
તા
બિલ હતે ભરી દીધું મેં તારે.
એ ખબર પડે ને તા તા
એટલે પણ હું જાણતો નતો ને કણ આવત નહીં.
અલે આખું ગામ જાણતું, તું જ નતો જાણતો મૂર્ખા.
એટલે પેલો પીલા એક તો કાઢવાના થઈ જાય ખેતરમાં, આખો દાડો પીલા કાઢતો હોય હું.
તો તમે એવું નહીં બોલતા કે મારે પીલા રહી જતા હતા એટલે હું ખબર જોવાના આવ્યો ને બોનો કાઢો હો.
ના, વાત
હા
એટલે એવું નહીં, પીલા કેટલા મોટા મોટા થઈ જાય ખબર હે?
સાચી તમારી.
ભાઈ તમાકુ જેડા જેડા પીલા થઈ જાય.
પીલા જ કાઢતા હતા એવા હો કે એટલે જ ખબર જોવાના આયા.
તો ચાર માણસો કરીને પીલાના કડાઈ ના ખાઈ લે. આમ તો કે હે માજો બહુ પૈસા બહુ પૈસા.
એ વાત સાચી. તમે છગન પેટા
હવે એમાં પૈસા કઢાતા હશે પીલા કાઢવાના ને આપણા ખેતરમાં આપણે ના કઢાય.
બે ચાર માણસો કર્યો હોય વહેલા નીકળી જાય પીલા, તો પેલા મોટા પીલા થાય ને એમાં તમાકુ બગડી જાય, અને પેલા નાના પીલા તમે કાંઈ નાખો તમાકુ હારી થાય.
એટલે એક માણસ કરેલું એ તો
એક જ
એ તમારે જેવું જ હશે ને.
એ તો હે ને તમને વાગ્યું ના હોત ને તો તમને હોય પીલા કાઢવા લઈ જતા એવું લાગે મને.
હા હા
એટલે ભૂબલા તું વચ્ચે ના બોલ બોલ કરીને ના કમાવી
અલે
અલ્યા તમ
એક આલી.
વચ્ચે નહીં આવે, સાચું જ બોલા હું.
ના, વાત સાચી સાચી હે પા.
તું શોનો
હા,
અરે એટલે જ માણસ એક કરેલું ન
વડારવા ફરો હું તો એક માણસ ના કરું કઈ.
અને હાડુભાઈ, આ ડોક્ટરે ગોળીઓ આલી એ તો જુઓ તમ, જણ ભેંસને ખાવાની મોટી ને મોટી.
હા બોલે ખાસી મોટી હે ને, પણ તારે જ ખાવાની હે, આ ભેંસોની જ નહીં ને.
તા જુઓ ને જણ. ના ના, નોય ભેંસો ની મારી જ છે.
આ ભેંસો ખાવાની હે એવી લાગે હે ને.
નોય હાડું ભેંસો ખાવાની, આ તો મોણહો ખાવાની જ છે.
સુબોય હે ને ખાસી બધી આલ્યું હે ને લે તને તો.
આ બધું આલ્યું
માં લાવો છે એક ટૂંક ગહાઈ દો અમને કાકા.
કોને?
તમને
હતા નહીં, હતા નહીં.
આવ ગહવા દો ને આવું.
હતા ને ગહાઈ દો ભાઈ આગળ.
એટલે ગહવા દા હાડું ઉભા રહો ને, પકડો.
ઉભા રહો, જલ રાખો જલ રાખો.
એટલે
એટલે એ પગે નહીં, આ પગે.
એટલે હા, અરે
તો તમે બે જણા આ પગ જરીને બેઠા હો,
એટલે આ હાથ પકડ્યા હે ને જોને.
આ તો ખોદે ને એટલે ઘસી દે ઘસી દે પેલું ઘસી દે ને પેલે લે પેલે
પણ તમે આ
એટલે આ પણ પગે
પેલે પેલે.
એટલે પણ આ તમે
આ તો જાલ રાખે આમ
અલે ઓય, અલે રેવા દે,
ગહાય ગહાય.
કહાય નહીં,
રેવા દે. અલે આ આ આ
એટલે હાડું જ બોલ્યા કરે, તું ગહાય ને
મોઢું દબાઈ દો કેતો હોય.
આ અલે રેવા દે.
ગહાય. હા
એટલે મેં તો
હા
તો
પણ પાટા ઉપર જ ગહી નાખી. પાટો જ થોડો
એ તું પાટા ઉપર શું કરવા આમ કરીને ખહેડીને પાટો ગહેડે?
એટલે આ કેવો હે તમારો ભત્રીજો?
લે પકડો ફરતી. તુંય મૂર્ખ જે આ પાટો ખહેડીને ફરતી ગહ ને.
માં આપણે ગોળીઓ લા, આપણે ગોળીઓ ગહી દઈએ.
લે ગોરીઓ ને આ પેલા તૂટતો
અલે
અલે ગોરીઓ ગાહવાની ના હોય, ગરવાની છે.
ગ.
અલે વન મગજમાં મગજમાં બાજુ નતું ને પડ્યો
એવું હોય
મને એવું જ લાગે હે.
પકડ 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 જલ્દી ગહાય.
એટલે પણ ટૂંક તો પતી ગઈ.
અવતાર તુંય
નવી લાઈ આવજે.
જબરું કર્યું
પાટા ઉપર મેં તો બધી ગહી દીધી.
તને બુદ્ધિ ના હે એમ કરો હું.
આ તુંય
હવે મન ચમનું મટશે દઈ જોણ, ખબર જ નહીં પડતી. આ વણે ટ્યુબ તો બધી ગોળિયા અવરી ઘસી નાખી.
ગોળીઓ ગહાઈ દો ગોળીઓ.
આ બીજી ટ્યુબ લેતા આવજો.
ગોરીઓ ગરવાની હે લે.
ગરો હમ નહીં કરતા ગોરીઓ બોરીઓ સનાજી.
ગરસવા બે જ રહી, જુઓ ને, બતાવી નહીં તમારે.
ના ના, હું તો
હા હેડો તો હું હેડો આવું, મેં પીલા પાછળ રહી ગયા હે.
તું કેવો બે મિનિટમાં હેડે હે ને પીલા પીલા કરીને. બોલાવો બોલાવો, રાડ પાડો પાછો બોલાવો.
લે ભૂપત હેડો,
મારો હાડું તો બહુ રાશિ છે. એને છે ને
કઈ
હા
પૈસાની જરૂર હોય, કશું કોમ હોય ને તારે જે આઈને બેહે, નકર એને એમ કોમ ના હોય ને, આવું ખબર વબર જોવા આવ્યો હોય ને તો પાંચ મિનિટમાં જતો રહે.
હા હમ હા
અને એમની ઘેર આપણે જઈએ ને તારે એમની જો ટાઈમ ના હોય અને આપણી ઘેર આવે ને તારે શું કે ખબર તમને, ચા લાવો, નાસ્તો લાવો, બધી વાતો કરે.
હમ હમ
હવે આજે ખબર જોવા આવ્યો તો કશું બોલ્યો નહીં, સારું થયું જતો રહ્યો.
લે ભૂપત હેડો ને.
બરાબર, નાસ્તો બાસ્તો માગી હો.
હો
હારું તો હું હાડું રાડ્યો પાડા હે ખાલી ખોટો.
હાર હેડો તમે જાઓ.
હા આવજો. હા કે જોજો, અલે કમ્પ્લીટ દવા બવા એ કરાવજે.
હાર હાર
પણ નવી લાવી પડશે.
હા નવી લાવી દેજો ને તા.
હારું
હારું હેડો.
ભત્રીજા, તું એક કામ કર રહ્યો, તું અત્યારે નવરો જ છું ને, તો તું બજારમાં જઈને નવી દવા લઈ આય અને આ ટોટિયો મારો જરીક જાળી પાછો કર, હું હુઈ જાઉં અને તું દવા લઈ આય તા લગી.
હા બોલો. હવ હા સારું આજુ લઈને જાઓ, આવી જ લાવવાની.
હા ઓય એ જ લાવવાની હેડ.
હા
હમો ચાલજે હો કે.
ખેંચું?
એટલે ના, ખેંચવાનો નહીં, આવતું જા હેડ, આ ટ્યુબ લઈને જા.
સાયકલ લઈને જાઓ.
ના લે, ફરી કઈક ઠોકાઈ જાને, ઉપાધિ કરે તું, જા હેડી.